બે ચાર દિવસ તમે કીર્તિ પટેલની સ્ટોરી અને રીલ જોઈ રહ્યા છો જેમાં એક કોળી સમાજના દીકરા માટે થઈને તે લડી રહી છે ને ન્યાય માટે થઈને એનું નામ છે સચિન મકવાણા એટલે કે ગોગાનો લાડકો આખી વાત તો જાણે એવી છે કે આજે મકવાણા અને જે એ યુવતી છે એ યુવતી બંને પડે પડે છે એટલે એકબીજાને મળવા જાય છે હવે એ વાત આ યુવતીના પિતા ને ખબર પડે છે એટલે જેવી યુવતી પિતાને પિતા ને ખબર પડે છે એટલે યુવતી પિતા એ યુવતી ને દબાવે છે મારે છે દળાવે છે ધમકાવે છે પછી એ દીકરા એટલે કે સચિન મકવાણા વિરુદ્ધમાં ફરિયાદ કરે છે આટલી કલમો એની પર લગાડવામાં આવશે ને એમાં ઈ દીકરીની ઉંમર 18 વર્ષથી નીચે હતી એટલે એની માથે પોક્સો એક્ટ પણ લગાડવામાં આવી હવે આવું બધું થાય એટલે સ્વાભાવિક છે કે બધાને ઘરે ખબર પડે એટલે આ દીકરાના ઘરે પણ ખબર પડી એટલે એના પિતાશ્રી દીકરાના પિતાશ્રી આજે દીકરી છે એના માતા-પિતા પાસે ગયા ને ભાઈ તમે આ બધું છોડી દીયો એમ તમે આ બધું જવા દીયો અમારી આબરૂ શું છે આમ તેમ ઈ બધી વાત કરી અને બરાબર છતાંય તે વ્યક્તિને દયા ન આવી કારણ કે કાય આ એક દીકરાનો વાંક ન હતો આ રે દીકરીનો પણ વાંક તો હોય જ ને કારણ કે એક એકાતે ક્યારેય તાળી ન વાગે આનો આ દેશમાં

મારા દીકરાએ આવી કોઈ ભૂલ નથી કરી છતાં પણ એ કાજુ કતરીને દયા નથી આવતી અને છેવટે દીકરાના પપ્પાએ આપઘાત કરે છે એ માટે કે કદાકસન મારા મરવાથી જો મારો દીકરો છૂટી જતો હોય અને એને ન્યાય મળતો હોય કે આ ફરિયાદીને મારા દીકરા ઉપર થોડીક ભી દયા આવે એના માટે એના પપ્પાએ સુસાઇડ કર્યું છતાં પણ સુસાઇડ કર્યા પછી પણ

ત્યાંથી પોલીસ પ્રશાસન ઉપર પણ અવાજ ઉઠશે અને ફરિયાદી ઉપર પણ થશે જે એક્શન લેવાની હતી તો અમે અત્યારે લઈએ જ છીએ પણ મિત્ર આટલી બધી કલમો એક છોકરા ઉપર નાખી દેવામાં આવે છે અને ઈ છોકરાને દલિત સમાજનો દીકરો સમજે છે તો એનો મતલબ તો એવો જ થયો ને કે આજે ઈ દલિત સમાજનો દીકરો હોત તો તો આ લોકો ખોટે ખોટું એના ઉપર આરોપ નાખે કે અમને એક્ટ્રોસિટીની ધમકી આપી તો તમે વિચારો કે આને તો કેટલું હલકું કૃત્ય કર્યું છે ને ભાન વગરના એ આવો આરોપ નાખ્યો કે અમને એક કૃષિ ધમકી આપે છે એફારની અંદર હજુ પણ છે અને કોર્ટની અંદર ભાઈને ખબર પડે છે કે આ દીકરો તો કોડી સમાજનો છે તો પાછો એના વકીલ ધકી એવું કેવડાવે છે કે ભાઈ એના ભાઈબંધ મિત્રો

અને આ વસ્તુ તો બહુ ખોટી જઈ કે સચિન મકવાણાએ મને એક પ્રોસિટીની ધમકી આપી બોલો કે સચિન મકવાણાએ મારી દીકરીને એવું કીધું કે હું આપણા બેની ચેટ બધે ફેલાવી દઈશ તારા બાપને કે મને 50 લાખ રૂપિયા આપે ઓહ આની પાસે કોઈ પણ જાતનું મિત્ર પુરાવો છે નહીં કોર્ટની અંદર ભાઈએ કોઈ કોઈપણ જાતનો પુરાવો રજૂ કર્યો નથી એની બાઈડીનો નિવેદન અલગ છે કાજુ કત્રીનો અલગ છે અને એની દીકરીનું નિવેદન અલગ છે આ ત્રણેયના અલગ અલગ નિવેદનો અને કોઈ પણ જાતના પુરાવા કે કોઈ પણ જાતનો બ્લેકમેલિંગની જેટો એ લોકોએ રજુ કરી નથી એટલા માટે કોર્ટે ચુકાદો દોય કોઈ નિર્દોષો દેખરા છે તો હવે જો આ દીકરો નો લડે મિત્ર તો તો

જે કોળી સમાજ જે હતા તો મિત્રો ઘણા ટાઈમથી તમે બધા કીર્તિબેન પટેલની સ્ટોરી અને રીલ્સ જોઈ રહ્યા છો જેમાં આજ રોજ એક રેકોર્ડિંગ મૂકેલું છે કીર્તિબેને જેમાં જે કોળી સમાજના દીકરાની વાત ચાલી રહી છે બીજું કોઈ નહીં એ હું હતો જેમાં સામેવાળા વ્યક્તિ એટલે ભાઈ પ્રકાશભાઈ ખત્રી જેમને મારી ઉપર બે હજાર બાવીસમાં તદ્દન એક ખોટો કેસ કર્યો હતો જેમાં મને બહુ ખોટી રીતે ફસાવી દીધો હતો જેમાં એ વ્યક્તિએ મારી ઉપર ત્રણસો ચોપન એટલે છેડતી પછી ધાક ધમકી અપહરણ અને લૂંટ એવા ઘણા બધા ઘણા બધા મતલબ ગંભીર ગુનામાં મને એ વ્યક્તિએ મને ફસાયો અને મને જેલ હવાલે કરાવડાયો મારે ઘણો ટાઈમ જેલમાં પણ રહેવું પડ્યું જ્યારે હું જેલમાં હતો ત્યારે મારા ફાધર મારા મધર અને મારા સિસ્ટર બધા એ લોકો એમના મળવા ગયા હતા જયારે એમને એવું કીધું કે તમે આ રીતે મારા છોકરાને મારા ફાધર એવું કીધું કે તમને પગ પકડીએ છીએ તમને તમે કયો એમ કરવા તૈયાર છીએ પણ તમે આવા ખોટા કેસમાં મારા દીકરાને ફસાવશો નહીં ત્યારે એ વ્યક્તિએ એવું કીધું હતું કે તમારા છોકરાને આ જીવન બહાર નથી આવવા દેવાનો અને તમારેથી થાય એ કરી લેજો બાકી તમારા છોકરાને હવે પછી બહાર નથી આવવા દેવાનો અને ત્યારે મારા ફાધરે એક બહુ ખરાબ પગલું ભરી લીધું કે એમને એવું વિચાર્યું હતું કે મારા કંઈક કરવાથી ડિપ્રેશનમાં આવી જવાથી મારા ફાધર ડિપ્રેશનમાં આવી ગયા હતા અને જ્યારે મારા ફાધરને એવું થયું કે મારા કંઈક કરવાથી મારો દીકરો છૂટી જાય ને તો હું એ પણ કરવા તૈયાર છું અને ત્યારે મારા ફાધરે એમનો જીવ ટૂંકવાયો અને ત્યારે મારા જામીન થયા હું બહાર આવ્યો પછી હું નિર્દોષ છૂટી ગયો આ કેસમાં પછી અમે પબ્લિક સામે રજૂ કરવાના હતા કે ભાઈ હું સાચો હતો એના લીધે મારા ક્યાંય હાલ મારું ક્યાંય સગુ નથી થતું કે કશું હું બહુ રીતે હેરાન થઈ રહ્યો છું બહુ અતિશય હેરાન થઈ રહ્યો છું ઈ મેટર ના લાઈન જેમાં હું સાવે નિર્દોષ હતો અને મને ખોટી રીતે ફસાયો તો અમે એવી વાત મૂકી હતી તો એ વ્યક્તિએ અમે તો ખાલી સ્ટોરી મૂકી હતી તો એ વ્યક્તિએ ફોન કરીને કીર્તિ બેનને એવું કીધું એની વાઈફ એવું કહે છે કે બેન આપણે આપણી કાસ્ટ જો જોવી પડે ને તો આજે મારી કાસ્ટને લઈને એને મારી ઉપર કેસ કર્યો તો અને તો શું હવે મને મારો સમાજ મારો કોળી સમાજ મને સપોર્ટ નહીં કરે મારે તો જોવું છે કે મને સપોર્ટ કરશે કે નહીં કરે મને તો એટલું વિશ્વાસ છે કે મારો સમાજ મને સો ટકા સપોર્ટ કરશે કે જેને જે વ્યક્તિએ મને મારી કાસ્ટના લઈને મારી ઉપર કેસ કર્યો છે તો અને રેકોર્ડિંગ પણ છે તમે જોઈ લેજો કીર્તિબેન તો જોઈ લેજો જરાક અને જસ્ટિસ અપાવજો મને મારા સમાજ ઉપર વિશ્વાસ છે કે મને મારો સમાજ જસ્ટિસ અપાવશે